नमस्कार मित्रों हमारी चैनल में आपनो स्वागत छे 30 10 2025 ने गुरुवार नु राशिफळ मेष राशिफळ दिवसनी शुरुआत તમે યોગ અને ધ્યાન થી કરી શકો છો આવું કરવું તમારા માટે ફાયદાકારક રહેશે અને તમારી અંદર ઊર્જા कायम રહેશે જે લોકો ટેક્સ ચોરી કરે છે તે લોકો આજે મોટી મુશ્કેલીમાં ફસાઈ શકે છે વિડિયો માં આગળ વધતા પહેલા અમારી ચેનલ ને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો જેથી તમને વિડિયોની માહિતી મળતી રહે તેથી તમને સલાહ આપવામાં આવે છે કે ટેક્સ ચોરી ના કરો વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય તમારા પ્રિયપાત્ર સાથે પિકનિક પર જઈ તમારી અમૂલ્ય ક્ષણોને ફરીથી જીવો કારકિર્દીને લગતા તમારા નિર્ણયો તમે જાતે જ લો અને તમને તેના લાભ મળશે જો તમે પરિણીત છો અને બાળકો છે તો તેઓ આજે તમારી ફરિયાદ કરી શકે છે કારણ કે તમે તમને પૂરતો સમય આપી શકતા નથી આજનો દિવસ તમારા લગ્નજીવનના સુંદર દિવસોમાંનો એક બની શકે છે ઉપાય પોતાની આર્થિક સ્થિતિ સુધારવા માટે પોતાની મા તરફથી ચાવલ અને ચાંદી ગ્રહણ કરી ઘર મૂકો વૃષભ રાશિફલ માનસિક શાંતિ માટે તમારા ટેન્શનનો ઉકેલ લાવો તમારા ભાઈ બહેનોમાંથી આજે કોઈ તમારી જોડે પૈસા ઉધાર માંગી શકે છે તમે તમારે પૈસા આપી તો દેશો પરંતુ આનાથી તમારા આર્થિક હાલત ખરાબ થઈ શકે છે બાળકો તમને ઘરના કામમાં મદદ કરશે તમારું પ્રિયપાત્ર થોડુંક ચીડાયેલું લાગે છે આ બાબત તમારા મગજ પરની તાણમાં વધારો કરશે સાવચેતીપૂર્વક વાંચ્યા વિના કોઈ બિઝનેસ અથવા કાનૂની દસ્તાવેજ પર સહી કરતા નહીં સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે લગ્નજીવન તમને થોડું કંટાળાજનક લાગે છે કશુંક ઉત્સાહજનક શોધી કાઢો ઉપાય સંતો ભિક્ષુઓ નનો અને ધાર્મિક આદેશથી સંબંધિત અન્ય લોકોની મદદ અને સેવા કરી પોતાની વિત્તીય સ્થિતિ મજબૂત કરો મિથુન રાશિફળ મજા માટેની ટ્રીપ વલમિંત સામાજિક મેલાવડા તમને નિરાંતવા તથા ખુશ રાખશે આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોવા લાગે છે કેમ કે તમારા માતાપિતા તમને સહકાર આપશે તમને તરત જરૂર ન હોય તેવી ચીજો પર જો તમે નાણાં ખર્ચશો તો તમે તમારા જીવનસાથીને નારાજ કરશો પ્રિયપાત્ર સાથે કેન્ડલ લાઇટમાં ભોજન શેર કરશો આજે તમારું જીવન એક સુંદર વળાંક લેશે પ્રેમમાં હોવાની સ્વર્ગીય અનુભૂતિ તમને આજે થશે તમારે તમારા ઘરના નાના સભ્યો સાથે સમય પસાર કરવાનો શીખવું જોઈએ જો તમે આ ન કરો તો પછી તમે ઘરે સદભાવના બનાવી શકશો નહીં તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવશે ઉપાય કૌટુંબિક સુખ બચાવવા માટે બ્રાહ્મણને કાચી હળદર પાંચ પીપલ પાન એક પોઈન્ટ પચાસ કિલોગ્રામ પીલી કઠોળ કેસર એક સૂર્યમુખીનું ફૂલ અને પીરા વસ્ત્ર કાપડ આદર સાથે દાન કરો કર્ક રાશિફળ મુશ્કેલીમાં હોય એવી કોઈ વ્યક્તિની મદદ કરવા તમારી ઊર્જાનો ઉપયોગ કરો યાદ રાખો આ નાશ્વંત શરીરનો શો ઉપયોગ જો તેનો તે અન્યોના ભલા માટે ન વાપરીએ આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો લેના નીકળતા નાનાની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માંગો પારિવારિક રહસ્યના સમાચાર તમને આશ્ચર્યચકિત કરશે ભાગીદારીના પ્રકલ્પો હકારાત્મક પરિણામો કરતાં સમસ્યાઓ વધુ પેદા કરશે કોઈકને તમારો લાભ લેવા દેવા બદલ તમને તમારી જાત પર ખાસ કરીને વધારે ગુસ્સો આવશે આ રાશિના લોકો ખૂબ જ રસપ્રદ હોય છે કેટલીકવાર તેઓ લોકો વચ્ચે ખુશ હોય છે કેટલીક વખત ખાનગીમાં છતાં એકલા સમય પસાર કરવો એટલું સહળ નથી તેમ છતાં આજે તમે ચોક્કસપણે તમારા માટે થોડો સમય કાઢવામાં સમર્થ હશો આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનો ઝઘડો અટકી શકે છે કેમ કે કોઈ સુંદર યાદ તેમાં નિમિત્ત બનશે આથી ભારે હોલાચાલી થાય ત્યારે જૂના યાદગાર દિવસોની યાદ તાજી કરવાનું ચૂકતા નહીં ઉપાય કારકિર્દી વધારવા માટે લીલા ચણાની ખારી અને મીઠી મીઠાઈઓ બાળકોમાં વહેંચો વિશેષ કરણ નાની છોકરીઓને સિંઘ રાશિફળ થોડી મોજ મજા માટે ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્ત્રોત ઊભો થશે અંધારી જવાબદારીઓ આજના દિવસની તમારી યોજનાઓને ખોરવી નાખશે આજે તમે તમારી જાતને અન્યો માટે વહેદારે અને પોતાની માટે ઓછી કામ કરતા જોશો આવતીકાલે તમને કામ પર મોડું થવાનું છે એ સંદેશ તમારે તમારા પ્રિયપાત્રને જરૂર પહોંચાડવું જોઈએ સાવચેતી રાખો કામના સ્થળે લોકો સાથે કામ લેતી વખતે હોશિયારી અને ધીરજ રાખજો કોઈ રોચક પત્રિકા અથવા ઉપન્યાસ વાંચી આજના દિવસને તમે સારી રીતે પસાર કરી શકો છો તમારા જીવનસાથી આજે ખરેખર સારા મિજાજમાં છે તમને આજે સરપ્રાઇઝ મળી શકે છે પરિવારના સદસ્યોમાં પ્રેમ અને સ્નેહ જાણવા માટે ચંદ્ર સંબંધી વસ્તુઓ જેમ કે ચાવળ ખાડ અને દૂધ ધાર્મિક સંગઠનો અને સંસ્થાનોમાં આપો અન્ય રાશિફળ શારીરિક લાભ અને ખાસ કરીને માનસિક દ્રઢતા માટે ધ્યાન અને યોગ કરવાનું શરૂ કરો તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગારી અનુભવો ગ્રુપને લગતી પ્રવૃત્તિઓ સાથે સંકલાવાતી તમે નવા મિત્રો બનાવશો પ્રેમ પ્રકરણમાં બળપૂર્વક કામ લેવાનું ટાળો તમે જે કોઈ કામ કરો છો તેનું શ્રેય બીજાને ન લેવા દેતા આ રાશિના લોકો ખૂબ જ રસપ્રદ હોય છે કેટલીકવાર તેઓ લોકો વચ્ચે ખુશ હોય છે કેટલાક વખત ખાનગીમાં છતાં એકલા સમય પસાર કરવો એટલું સરળ નથી તેમ છતાં આજે તમે ચોક્કસપણે તમારા માટે થોડો સમય કાઢવામાં સમર્થ હશો આજે તમારા જીવનસાથી તમને ઈરાદાપૂર્વક ઠેસ પહોંચાડશે જે તમને થોડા સમય માટે વિચલિત કરી મૂકશે ઉપાય સરસ પ્રેમજીવનના અનુભવ માટે સ્વર્ણ અથવા તાંબાની ચૂડી કળો ધારણ કરો તુલા રાશિફળ તમારી અંદર આજે ઊર્જા જોઈ શકાય છે તમારું આરોગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે તમારા મિત્રોની મદદથી આર્થિક મુશ્કેલીઓ હળવી થશે ઘરમાં કોઈ પણ પ્રકારના ફેરફાર કરતા પૂર્વે તમારા વડીલોના સલાહ સૂચન લો અન્યથા તેનાથી ગુસ્સો તથા નારાજગીને આમંત્રણ મળશે ભૌતિક અસ્તિત્વનું હવે કોઈ મહત્વ નથી કેમ કે તમે એકમેકને એકબીજાના પ્રેમમાં જ અનુભવા છો સાવચેતી રાખો કામના સ્થળે લોકો સાથે કામ લેતી વખતે હોશિયારી અને ધીરજ રાખજો આજે તમે એક નવી પુસ્તક ખરીદીને અને ઓરડામાં સ્વયંને બંધ કરીને આખો દિવસ પસાર કરી શકો છો આજે તમે તમારા જીવનસાથીને તમારી માટે વધુ દરકાર રાખા થયેલા જોશો ઉપાય ઉત્સાહભર્યા કુટુંબજીવન માટે સૂતા સમયે ઓશિકાની નીચે કાચી હળદર અને પાંચ પીપળના પાન રાખો વૃશ્ચિક રાશિફળ આજે તમારે હળવાશ અનુભવાની તથા નિકટના મિત્રો અને પરિવારના સભ્યો વચ્ચે ખુશી શોધવાનો પ્રયાસ કરવાની જરૂર છે નિવેશ કરવો ઘણી વખત ફાયદેમંદ હોય છે આ વાત તમને આજે સમજમાં આવી શકે છે કેમ કે કોઈ જૂના નિવેશથી તમને આજે લાભ થઈ શકે છે એક સુંદર અને અદભુત સાંજ માટે મહેમાના તમારા ઘરમાં ભીડ કરશે તમારી લવ સ્ટોરી આજે નવો વળાંક લઈ શકે છે તમારો જીવનસાથી આજે તમારી સાથે લગ્ન વિશે વાત કરી શકે છે આ કિસ્સામાં તમારે કોઈ નિર્ણય લેતા પહેલાં વિચાર કરવો જ જોઈએ કામના સ્થળે આકાર લઈ રહેલા ફેરફારથી તમને લાભ થશે મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર થવું જોઈએ અને તમારું મનપસંદ કાર્ય કરવું જોઈએ આ કરવાથી તમને સકારાત્મક પરિવર્તન પણ મળશે તમે આજે તમારા જીવનસાથીના પ્રેમની ઉષ્મા અનુભવશો ઉપાય સારા સ્વાસ્થ્ય માટે ગરીબ અને જરૂરતી છાત્રોને પેન પેન્સિલ નોટબુક ઇત્યાદિ સ્ટેશનરી જેવી વસ્તુઓ વિતરિત કરો અનરાશિફળ મજા માટેની પ્રિપ તથા સામાજિક મિલાવડા તમને નિરાંતવા તથા ખુશ રાખશે ગત દિવસોમાં જેટલું ધન તમે પોતાના આજને સારું કરવા માટે નિવેશ કર્યું હતું તેનું ફાયદા તમને આજે મળી શકે છે તમારા મગજને સમસ્યાઓથી દૂર રાખો અને ઘરમાં તથા તમારા મિત્રો વચ્ચે તમારી સ્થિતિ સુધારવા પર ધ્યાન આપો પ્રેમે વસંત ફૂલો પવન ધરમ બાજી પ્રકાશ અને પતંગિયા સમાન છે આજે તમે રોમેન્ટિક સ્પંદનો અનુભવશો તમારા વ્યાવસાયિક ધ્યેયોને હાંસલ કરવા માટે તમારી ઊર્જાને યોગ્ય દિશામાં વાળવા માટે આ યોગ્ય સમય છે આજે તમે કોઈ પણ મંદિર ગુરુદ્વારા અથવા કોઈપણ ધાર્મિક સ્થળે બિનજરૂરી મુશ્કેલીઓથી દૂર તમારો મફત સમય વિતાવી શકો છો આજે દુનિયા પ્રલયને કારણે કદાચ નાશ પર પમશે પણ તમે તમારા જીવનસાથીના આલિંગનમાંથી બહાર નહીં આવો ઉપાય નહાવાના પાણીમાં આધ્યાત્મિક ઘાસ કુશ નાખવાથી પારિવારિક ખુશી વધે છે મકર રાશિફલ એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો આજે મિત્રો સાથે પાર્ટીમાં તમે કહું પૈસા લ્યૂંટાવી શકો છો છતાંય તમારો આર્થિક પક્ષ મજબૂત રહેશે નવજાત શિશુની તબિયત ચિંતાનું કારણ બની શકે છે પ્રેમ પ્રવાસ મધુર પણ ડૂંકી આવડતાનો તમને તમારા કાર્યક્ષેત્રમાં સારા ફળ મેળવવા માટે તમને પોતાની કાર્યશૈલી ઉપર ધ્યાન આપવાની જરૂર છે નહીંતર તમારા બોસની નજરમાં તમારી નકારાત્મક છબી બની શકે છે લાભદાયક દિવસ કેમ કે બાબતો તમારી તરફણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાડે વિશ્વની ટોચે પહોંચી ગયા હો એવું અનુભવશો આજે નિરાંતના અભાવને કારણ તમારો શ્વાસ રોધાતો લાગશે તમારે માત્ર યોગ્ય રીતે વાતચીત હાથ ધરવાની જરૂર છે ઉપાય શાંતિપૂર્ણ દાંપત્ય જીવન સાચવવા માટે દરરોજ વહેલી સવારે પિતા અથવા પિતાતુલ્ય લોકોનું આશીર્વાદ લો કુંભ રાશિફલ કશંક કરવાની તમારી અનિચ્છા તમને લાગણીશીલ તથા માનસિક અભિગમનો શિકાર બનાવશે ધનની આવશ્યકતા ક્યારેક પણ પડી શકે છે તેથી જેટલું શક્ય હોય પોતાનો પૈસાની બચત કરવાનો વિચાર બનાવો તમારો નવા પ્રોજેક્ટ્સ તથા યોજનાઓ વિશે તમારો ભાગીદારને વિશ્વાસમાં લેવા માટે પણ આ સમય ગાળો સારો છે લાંબા સમયથી કોઈ એક સાથે ચાલતો તમારો વિવાદ આજે ઉકેલવાનો પ્રયાસ કરો केम के आवती काले कदाच बहु मोड़ो थी जैसे रचनात्मक क्षेत्र साथ माटे सफलता भरियो दिवस केम के लांबा समय थी जेनी वाट जोवाती हती ते नामना तथा स्वीकृति तमने मर्शे आध्यात्मिक गुरु अथवा कोईक वडील तमने मार्गदर्शन पूरु तमारा जीवन रूक्ष वर्तन तमारा पर आज अवड़ी असर करी शके छे ઉપાય એક સુચારુ રૂપથી ચાલવાવાળા પ્રેમજીવન માટે કોઈ પણ ધાર્મિક સ્થળ ઉપર સાત બદામ અને એક દાન કરો મીન રાશિફળ પોતાના ઈશાયુ વર્તનના કારણે પરિવારના કોઈક સભ્ય તમને ચેડવાશે પણ ગુસ્સે આવવાની જરૂર નથી અન્યથા પરિસ્થિતિ હાથની બહાર જઈ શકે છે યાદ રાખો તમે જે બાબતનો ઈલાજ કરી શકતા નથી તેને સહન કરવું રહે રાત્રિના સમયે આજે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે કે કેમ કે તમારા દ્વારા આપેલું ધન આજે પાછું આવી શકે છે તમારા પરિવારના કલ્યાણ માટે સખત મહેનત કરો આજનો દિવસ પ્રેમના રંગોમાં ડૂબી જશે પરંતુ રાત્રિ દરમિયાન તમે કોઈ જૂની બાબતે ઝઘડો કરી શકો છો પ્રેમ અમર્યાદિત છે પ્રેમ બેશુમાર છે તમે આ વતો પહેલાં પણ સાંપડી હશે આજે તમારો મફત સમય મોબાઈલ અથવા ટીવી ઉબીરા પર વ્યર્થ થઈ શકે છે આ તમારા જીવનસાથીને તમારી સાથે નારાજ પણ કરશે કારણ કે તમે તેમની સાથે વાત કરવામાં કોઈ રૂચિ બતાવશો નહીં તમે તમારા જીવન સાથે આજે સારી વાતચીત કરશો અને તેનાથી તમને અંદાજ આવશે કે તમે એકમેકને કેટલો પ્રેમ કરો છે ઉપાય ભગવાન શિવને ધતુરા કાણાકાણ ના બીજ અર્પિત કરવાથી સ્વસ્થ મન અને તંદુરસ્ત શરીરની પ્રાપ્તિ થાય છે વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી કાલનું રાશિફળ વિડીયો જોવા મળે જય શ્રીરામ